નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી તાલુકાના નંદાસણમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે નવીન વર્ષ નિમિત્તે સ્નેહમિલન તેમજ સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લા કડી તાલુકાના નંદાસણમાં આવેલા સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે સમાજ સેવક, તંત્રી અને રિપોર્ટર તેમજ સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એમના સ્થાપક શ્રી ભીખાભાઈ મકવાણાની બીમારી અંગેના ખબર અંતર પૂછવા તેમજ નવીન વર્ષ નિમિત્તે નૂતન વર્ષાભિનંદન પાઠવવા ભારતની સૌથી મોટામાં મોટી સંસ્થા શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટ આદિ સ્થાપક માન્ય શ્રી અર્જુનભાઈ પી ગોહિલ તેમજ તેમની સંસ્થાના હોદ્દેદારો સાથે તારીખ છ અગિયાર બે હજાર પચીસના પધાર્યા હતા. તેમાં સર્વપ્રથમ તેમની સંસ્થાના તમામ હોદ્દેદારોએ પોતાનો અને સંસ્થા વિશે પરિચય આપ્યો હતો. ત્યાર પછી તેમના હોદ્દેદારો સાથે મોટું બુકે આપી સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક અને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણાનું સન્માન કર્યું હતું. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના સંચાલક શ્રી ભીખાભાઈએ મકવાણા દ્વારા બૌદ્ધ ભગવાનનો ટ્રોફી, બૌદ્ધ વંદનાપત્ર, સન્માનપત્ર તેમજ પંચશીલ ખેશ પહેરાવીને અર્જુનભાઈ ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા સંસ્થાના હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે શ્રી મોહનભાઈ પી જાદવ, નિવૃત્ત નિરીક્ષક અધિકારી, નાગરિક પુરવઠા વિભાગ, ગાંધીનગરનું પણ વીરમેઘ માયાદેવનું ટ્રોફી, વંદનાપત્ર, સન્માનપત્ર, પંચશીલ ખેશ તેમજ બુકે આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ અર્જુનભાઈ ગોહિલ અને તેમની ટીમ દ્વારા બુકે આપી શ્રી ભીખાભાઈએ મકવાણાનું સન્માન કર્યું હતું. શ્રી મોહનભાઈ પી જાદવ, અમદાવાદ દ્વારા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અંતે સૌ સમાજ બંધુઓ ચા પાણી કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા, નંદાસણ.
સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર, જે નંદાસણ ગામમાં આવેલી સંસ્થા છે, આ સંસ્થાના મુખ્ય વડા શ્રી
ભીખાભાઈ ભીખાભાઈ
ભીખુભાઈ મકવાણા છે.
મકવાણા.
ભીખુભાઈ મકવાણા સમાજનું એક રત્ન છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભગવાન બુદ્ધના વિચારો ભીખુભાઈ મકવાણાજીએ આત્મસાત કરેલા છે. સતત આ સમાજની તેઓ ચિંતા કરી રહ્યા છે.
વર્ષમાં નહીં નહીં તોય ચારથી પાંચ જેટલા સંમેલનો, સમાજના સંમેલનો એમના દ્વારા થાય છે અને એ દ્વારા સમાજમાં સુધારા થાય, શિક્ષણનો વ્યાપ વધે, લોકો વ્યસન મુક્ત બને, આવી બધી પ્રવૃત્તિ ભીખાભાઈ પોતે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારના માધ્યમથી કરી રહ્યા છે. આજે અમારી શિક્ષણ વિકાસ સેવા ટ્રસ્ટની ટીમ એમની ખબર કાઢવા માટે આવી છે. હમણાં જ ભીખુભાઈ મકવાણા જરા વધારે બીમાર પડી ગયા હતા. મિત્રો ખૂબ એ વખતે ચિંતિત થઈ ગયા હતા. પોતાના વાલા મિત્ર આ સમાજ રત્નને કંઈ થાય તો મિત્રોનો જીવ ઉડી જાય છે. આજે અમે પણ ભીખુભાઈ વેગડાની ખબર કાઢવા માટે, મકવાણાની ખબર કાઢવા માટે નંદાસણ મુકામે સંકલ્પ બુદ્ધ વિહારની ઓફિસમાં આવ્યા છીએ. આજે છવ્વીસ અગિયાર બે બે હજાર પચીસમાં રોજ અમદાવાદ સર્કિટ હાઉસમાં આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર સંસ્થાના નેજા નીચે એક ભવ્ય સંમેલન બની રહ્યું છે, જેમાં સમાજમાં જે લોકો સમર્પિત છે, સમાજ માટે લોકોએ દિવસ રાત જોયા વગર સમાજની સેવા કરી છે, એવા સમાજ રત્નોને બિરદાવવા માટે આ સંસ્થાએ બીડું ઝડપ્યું છે અને છવ્વીસમીએ સર્કિટ હાઉસમાં એવા મહાનુભાવોનું બહુમાન થવાનું છે, એમને એમને એમનો આદર થવાનો છે. તો એ નિમિત્તે આજે બહુ જ ઉત્સાહી એવા અને ઉંમરલાયક સિત્તેર એંશી સિત્યાસી વર્ષના બુઝુર્ગ સમાજ મિત્રો આજે ભીખુભાઈ મકવાણાની આ ઓફિસમાં મળ્યા છે, જેમાં હું ગણાવી લખું ગણાવી શકું હરિનારાયણ બૌદ્ધ, કે કે શાહ સાહેબ, નરેન્દ્રકુમાર એલ સોલંકી અને જાણીતા સમાજ સેવક અને મોટા દાનવી, જેને હું કદાચ ભામાશા કહું તો જરાય ખોટું નથી, એવા મોહનભાઈ પી જાદવ એ પણ આજે આ મિટિંગમાં હાજર રહ્યા છે. આયોજન કરવા માટેની મિટિંગ છે આ. આ મહાનુભાવો આજે મળીને છવ્વીસમી તારીખે જે ભવ્ય કાર્યક્રમ થવાનો છે એના આયોજન માટે આ બુઝુર્ગ મિત્રો મળ્યા છે. મને જોઈને બહુ જ આનંદ થયો છે. આવા સમાજને સમર્પિત આટલા ઉંમરલાયક બાબા સાહેબને ના નાના ના વિચારોને જે વર્યા છે, સમાજની રાત દિવસ જે ચિંતા કરે છે, એવા મહાનુભાવોને મળીને આજે હું બેહદ ખુશ થયો છું. ભગવાન બુદ્ધ અને ડૉક્ટર સાહેબ બાબા સાહેબના આશીર્વાદ આ મંડળી ઉપર વરસતા જ રહે એવી શુભેચ્છા સાથે, એવી પ્રાર્થના સાથે બની ગઈ છે. બાર કરોડ ભેગા કર્યા ગુજરાતમાંથી. છ માળની હોસ્ટેલ એટલી મજબૂત બનાવી છે. ગયા વર્ષે એકસો પચીસ દીકરા દીકરીઓ હતા, આ વર્ષે એકસો પંદર જેટલા કોલેજના દીકરા દીકરીઓ. ગુજરાતમાં મોહનભાઈ સાહેબ પહેલી વહેલી કોલેજ હોસ્ટેલ આપણે બનાવી.
હા હા, સાચી વાત છે.
નરસિંહ ભગત છે પણ કોલેજ હોસ્ટેલ આપણે બનાવી. અત્યારે તમે જો અમરેલી બાજુની, આ બાજુ સુરતની, બરોડાની દીકરા દીકરીઓ આખા દરેક જિલ્લાઓમાંથી આવે છે. દાદા, અમે એડમિશન લીધું છે, ક્યાં રહીએ? અરે બેટા, આ તમારા માટે તો બનાવ્યું છે.
ક્યાં, કઈ જગ્યાએ બનાવી છે?
અહીંયા સરખેજ ફતેવાડી આપ મુલાકાત લો.
ફતેવાડી.
અને હવે પાછું હમણાં જ અમે જમીન લીધી દોઢ કરોડમાં, એટલે બાનાખત કરી નાખ્યું છે. છત્રીસ લાખ ભર્યા છે અને બાનાખત કર્યું છે અને ત્યાં છોકરીઓની જુદી હોસ્ટેલ બનાવી રહ્યા છે અમે કે દીકરીઓ માટે પણ.
એ બહુ સરસ, એ સારું.
અને દીકરીઓ આવો બેટા, રહો અહીંયા અને ભણવા જાઓ તો. અને અત્યારે અમારો સાડા ત્રણ હજાર સભ્યો છે આખા ગુજરાતમાં, સાડા ત્રણ હજાર. એમાં અગિયાર હજાર આજીવન સભ્યો તો ખરા, પણ એમાં કોઈ પચાસ હજાર દાન આપ્યું છે, કોઈ પચીસ હજાર, કોઈ લાખ, કોઈ પાંચ લાખ, કોઈ દસ લાખ, કોઈ પચીસ લાખ, એવા દાનવીરો પણ આમાં આવી ગયા. સારી સાડા ત્રણ હજારમાં આખું ગુજરાત હેલે ચડ્યું છે. કોણ છે આ લોકો? પંદર જગ્યાએ મોહનભાઈ સાહેબ પંદર જગ્યાએ નાના મોટા સંકુલો બનવા માંડ્યા છે. આપણામાંથી પ્રેરણા લઈને, કારણ કે આખા ગુજરાતમાં આપણે પ્રચાર કરીએ છીએ કે આ પટેલો જુઓ, પટેલોએ એક એક રૂપિયામાં આઈએએસ,
હમ હમ હમ. હમ
હા
બધી તમારી જવાબદારી. છોકરી જન્મી ત્યારથી છોકરીનું બધું ખર્ચ સમાજ માટે, એની ભણાવવી, એના લગ્ન, બધું જ સમાજનું.
હા.
તો પટેલો ઉદ્યોગપતિ એ છે. અને અત્યારે તો તમને કહું, મને સમાચાર મળ્યા હમણાં, ટીડી પટેલ છે અમારા દાતા, એ ટીડી પટેલે પંદર લાખ અમને આપ્યા છે. મને કે એ પટેલ છે, તો મને કે છે વડીલ તમે કહું આ પટેલો તમારી તમને બધાને ક્યાંય મૂકી દેશે.
હમ.
કે કેમ?
હમ.
અત્યારે વધુમાં વધુ આઈપીએસ એમના આવ્યા, વધુમાં વધુ આઈએસ એમના આવ્યા, એટલું બધું ચારે બાજુ એ લોકો વર્ગો ચલાવે છે, ચારે બાજુ કે છે અમારો જ કલેક્ટર જોઈએ, મામલતદાર અમારો જ જોઈએ, ડીએસપી અમારો જ જોઈએ, તો તમારું શું થશે?
હમ. હા. હમ.
એટલે એક વાત છે કે અત્યારે આપણે જાગવાની બહુ જરૂર છે, બહુ જરૂર છે, બહુ જરૂર છે.
જરૂર છે સાહેબ.
એટલે અમે આખા ગુજરાતમાં આ પ્રચાર કરી રહ્યા છે કે જાગો, આ પટેલો કે શું કરે છે. એ કઈ ઠાકોરને ભરવાડને બધાએ અત્યારે શિક્ષણ સંકુલો બનાવવા માંડે, વર્ગો ચલાવે છે.
લાગ્યા છે. શિક્ષણ પર લાગ્યા છે.
પટેલોએ તો પોતાના બંધારણમાં તમે જુઓ, જમવાનું બંધ, કરવેરા બધું કરિયા કરિયાવણ બંધ કર્યું છે.
હા, બધું બંધ.
સુરતમાં તો એ લોકો બેસણું રાતે રાખે છે, નવ થી બાર.
બેસો નહીં, હા તમે જો.
રાતે રાતે.
એટલે અમે આ બધો પ્રચાર આખા ગુજરાતમાં કરીએ છીએ અને આખું ગુજરાત અત્યારે એમ કે છે કોણ છે આ? આપણે અભિમાન કે પણ આ દાદા કઈ લોકો એમ કે છે દાદા તમે શું કરો છો?
હા હા.
મેં કીધું ભાઈ ભગવાન બુદ્ધ કરાવે છે એટલું કરીએ છીએ, તમારા બધાનો સહકાર છે, નહીતર શું થાય બાપા, એમ કરી. પણ આ ટ્રસ્ટની ચારે બાજુ એક હવા થઈ છે, ચારે બાજુ લોકો પંદર જગ્યાએ તો બનવા માંડ્યા સંકુલો નાના મોટા. અને અત્યારે તો હું બીજો પ્રચાર એ પાછો કરું છું કે હવે પટેલના છોકરાઓ ઉદ્યોગપતિ બને છે તો આપણે ઉદ્યોગપતિ બનો.
હા હા.
હું ઉદ્યોગપતિઓને લાવું છું અને એની મિટિંગો કરું છું
હમ.
હા હા.
અને યુવાન છોકરાને ભેગા કરું છું. પાછો હમણાં બિઝનેસ સમિટ ચાલુ કર્યું છે યુવાનોનું, એમાં એ લોકોને મેં પૂરો સહકાર આપું છું કે તમે કહેશો ત્યાં આવીશ, આખા ભારતમાં કહેશો, ભારત લેવલનું છે.
હા હા, એ જરૂરી છે.
એ લોકોએ મને હમણાં મહામંત્રી બનાવ્યો આખા ઇન્ડિયાનો, કે દાદા તમે હશો તો અમને હિંમત આવશે.
હા. હમ.
કીધું બેટા હું તૈયાર છું, મારામાં શક્તિ છે ત્યાં હું દોડીશ અને ભારતમાં આવી જ્યાં કહેશો ત્યાં.
હમ.
એટલે યુવાનોને, દીકરીઓ જે ગ્રેજ્યુએટ દીકરીઓને હું જોઉં છું ને મારો જીવ બળી જાય છે. એટલી એંસી એંસી ટકા હોય છે એન્જિનિયરિંગમાંના, બીજામાંના, બીકોમમાંના.
હમ હમ હમ.
હવે એ દીકરા દીકરીઓ બેકાર છે. અને હવે તો સરકાર કેટલી સવલત આપે છે.
Originally, I am
તો વીરપુર ગઢિયા નામનું ગામ છે ત્યાં ગીરમાં આવેલું, પુરુષામ બાજુ, ધારી તાલુકો, જિલ્લો અમરેલી.
હમ
મેં મારું ભણતર બરોડા પૂરું કર્યું. ઓગણીસો એંસીમાં હું બીઈ સિવિલ તો બરોડા હતા.
બરોબર. હમ હમ
પછી છેલ્લે છેલ્લે ડેપ્યુટી એન્જિનિયર તરીકે રિટાયર થયો અને અત્યારે ત્યાં સ્થાયી થયેલો છું અહીંયા આંબાવાડી પાસે.
બરોબર.
ફરી અધર કાસ્ટ બીજી બે ત્રણ કાસ્ટ આપણા છે, બાકી બધા જૈનો રહે છે ત્યાં. અને મારી સંસ્થા ત્યાં વીરપુરમાં બી પાંચસો વાર જમીન છે મારી, અને ત્યાં રૂપાલા સાહેબે ગ્રાન્ટ આપી, આપણે પાંચસો વારના ત્યાં લાઇબ્રેરી છે, છોકરાઓ ભણે છે.
હમ હમ
અમે આઠ દસ છોકરાઓ લાગ્યા હતા.
હમ
દરબારોને પચાવી લેવી હતી, પણ આપણે આપણે એને બચાવી દીધી મારા નામે કરીને.
બધે ના.
અત્યારે સમતા એજ્યુકેશન સોશિયલ ડેવલપમેન્ટ નામનું ટ્રસ્ટ બનાવ્યું
હા, સીતા નામ હારું.
અને આ દાદાની બધી પ્રેરણાથી દીકરી છે એમએસસી છે અને આઈઆઈટી છે જમાઈ, અને બીજી દીકરી છે મિકેનિકલ ઈસી એન્જિનિયરિંગ કરી, પછી પુના સિમ્બાયોસિસમાંથી એમબીએ કર્યું અને ત્રણ વર્ષ મહેનત કરી પછી એને એડમિશન મળ્યું.
હા, બરોબર બરોબર
અને એ બી જૂની નવી આઈઆઈએમમાં મળતું હતું, પણ એમને ના લીધું અને ડાયરેક્ટ આદિત્ય બિરલામાં એને પોસ્ટિંગ થયું.
બરોબર.
ઓલા પેલા આઈડિયામાં, આઈડિયાનું પેલું છે ને પેલા એરટેલમાં.
હમ હમ આઈડિયા. એરટેલ.
એટલે તે ગઈ ત્યારે ટ્રેનિંગમાં ગઈ હતી ત્યારે એના બધા જીએમ હતા ને આખા મહારાષ્ટ્રમાં કે સ્વાતિ કેમ કરવાનું. એટલે મેં કીધું દીકરા કેટલા જણાના રોટલા અભડાઈ જશે, કારણ કે કેટલું ચાલતું હોય ને એ.
હા હા હા
અને પછી અત્યારે લિંક્ડઇન એને નહોતી કરી, આ કંપનીમાં જાય ઓલા પેલું આપણે ફોરેન ફાર્માવાળા એ લોકો પાંત્રીસ લાખના પેકેજમાં અત્યારે છે, એ બોમ્બે છે પાંત્રીસ લાખના પેકેજ.
હા.
દીકરાએ મિકેનિકલ એન્જિનિયરિંગ કરીને ઓગણીસો બે બે હજાર અઢારમાં ત્યાં ગયો, બોસ્ટન ગયો અમેરિકા. અત્યારે એમએસ થઈને સ્ટેપલ કંપનીમાં લગભગ દોઢ લાખના પગારે કામ કરે છે, દોઢ લાખ ડોલર
હમ સર.
હમ હમ
વાર્ષિક, એટલે લગભગ દસ લાખ રૂપિયો ઇન્ડિયન રૂપીસમાં કામ કરે.
હમ હમ હમ
અને અમે બે નિવૃત્ત થઈને બે જણા રહીએ છીએ. એટલે દાદા સાડે દાદા તો કે મને તમારે મહામંત્રી કોઈ કોઈ પોસ્ટ આપશો, એટલે દાદા કે ચાલો અમે તેમ તમે જે આપશો એ સ્વીકારશું.
હા હા હા, બરોબર
એટલે એટલે દાદા જેમ જેમ કરે એમ કામ કરીએ છીએ. અને શિક્ષણમાં હું નાનપણથી જ આ મને શિક્ષણમાં રસ છે, નાનપણથી જ કામ કરું
બરોબર.
હમ એ વખતે
છું. આ રીતે કરીએ છીએ. અમારું ટ્રસ્ટ આગળ આવે, હવે લેડીઝ હોસ્ટેલ બની જાય એ અમારી એક ધગશ છે આજકાલની.
હા હા. ના.
ચાલો આવજો શિશુભાઈ.
થયો. એ પછી એસએસસી પાસ કરી અને નોકરી લાગ્યો. એટલે એમાં હું આડત્રીસ વર્ષના છ મહિના નોકરી કરી. મારા છોકરા એક બેંકમાં છે ઓફિસરમાં, બીજો છોકરો છે એ શેર બજારનું કરે છે, એ બી સ્થાયી થયેલા છે. બધા અમે વેલ સેટ. મારા કાકાને બધા અમેરિકા છે, આખું ફેમિલી બધું.
હમ
લીજ પાસે રહ્યા છે, એક છોકરાને પરણાવેલો છે એમના છોકરાઓને, એ બધા ત્યાં અમેરિકા રહી છે. એટલે હું આ રીતે અને પછી આની અંદર જોડાયો બે હજાર સોળ સત્તરમાં. અત્યાર સુધી એમાં ને એમાં છું અને એમની સાથે હું કામ કરું છું. જ્યાં લઈ જાય ત્યાં હું જોઉં છું અને એમની સેવા કરું છું. એમને એમના ત્યાં ઓર્ડર આપે ત્યાં જતું રહેવાનું અને રાતે નહીં જોવાનું, દિવસે નહીં જોવાનું.
સેવા એ જ મેવા. ના, બરોબર છે, મિશનના આગળ છે.
મારા ઘેર પૂછો ને તમે ક્યાં છો તો કોઈ ખબર નહીં હોય કે કયા ઓફિસમાં બેઠા હશે. અત્યારે એમ જ ખબર હશે મારા ઘરે. અત્યારે અહીંયા શું એવું નહીં ખબર હોય. એટલે ખાવાનું ક્યારે કે ખાવાનું ઠેકાણું ના હોય અમારે તો.
હા, એ તો ખરી વાત છે.
અને સવારે વહેલા નીકળીએ દાદાની જોડે, રાત્રે જઈએ અને બપોરે કે ખાવાનું ઠેકાણું ના હોય. એટલે ચા અને નાસ્તો ના થાય ને એમાં આખો દિવસ જાય. એટલે હું નહીં કહેવાનું, દાદાએ કહ્યું તો કહેવાનું નહીં, આપણે બધા ફર્યા હોઈએ. પણ હું કહું છું કે અમે બેસતા વર્ષથી ચાલુ કર્યું છે. અમારા ઘરમાંથી કેટલા કંટાળી જતા હોય કે ક્યાં ગયા કહી જાય, વળી ક્યાં ગયા કહી જાય.
હા, એ તો એ તો હવે
તો અમે એમની જોડે ફરતા હોઈએ. સવારે વહેલા અમે નીકળીએ બેસતાના દિવસે, રાતે આઠથી નવ દસ વાગે ઘેર પહોંચીએ. બીજા દિવસે પાછા ભાઈ બીજા દિવસે પછી પાછું કે અહીંયા જવાનું છે, ત્યાં જઈએ.
હા હા,
ત્રીજા દિવસે, ચોથા દિવસે, પંચા છઠ્ઠા સાતમ, એક જ દિવસે ગેપ પડી જાય. આ પાછા આજે અહીંયા છીએ તમારે ત્યાં ક્યારે પહોંચીશું એ તો કંઈ નક્કી નહીં.
બાબા સાહેબના
આ રીતે અમારી આખી ઝુંબેશ ચાલે છે. અમારું આ રીતે દાદાના હાથ નીચે બધું અમે આ રીતે કામ કરીએ છીએ અને જ્યાં કહીએ ત્યાં જઈએ છીએ. ત્યાં દાન કરાવવાનું હોય, કોઈનું સન્માન કરવાનું હોય, હોસ્પિટલમાં ખબર કાઢવા જવાનું હોય, કોઈ બીમાર હોય તો જવાનું હોય, બેસણામાં જવાનું હોય, એ બધું જ દાદા કહે કે અહીંયા જવાનું છે.
સરસ સરસ.
હવે તમારે ઘેર આવવાનું છે, અમને કીધું નહીં, કલોલ જવાનું છે. હવે કલોલના નંદાસણ કેટલું બધું દૂર છે, તો એમને કહે કલોલ જવાનું છે. હું કલોલ જવાનું છે ને અડધો કલાકમાં આવી જાય, ખાઈ પીધું ઘેર ખાઈશું પીશું.
કરોડના બરાબર ના થાય.
તો આ તો શેઠ નંદાસણ થયા.
હા,
એટલે આ દાદા તો કેટલા ફેરવા ક્યાં ફેરવા છે એ ખબર નથી. ત્યાં પેપર ફોડવાનું નહીં, જઈએ ત્યાં પછી કે ઓફિસે જવાનું છે, તો ઓફિસે શું કામ છે એ કઈ નહીં.
ના ના, પણ સારું, ડૉક્ટર બાબા સાહેબ.
અને નંદાસણ જવાનું છે, નંદાસણનું કર્યું જ નથી અમને, કલોલનું જ કહ્યું છે. ભીખાભાઈના ત્યાં જવાનું છે તો કહ્યું જ નથી. આવું એમનું આખું કામ છે અને અમે અમે બી ખુશ થઈને કામ કરીએ છીએ એમની સાથે રહીને. અમે દુઃખી નહીં થતા, અમને તો બધા આનંદ થાય છે. પણ તમે બધાને મળીએ છે ને ત્યાં તો અમને બહુ આનંદ થાય છે કે આવા આવી જગ્યા ઉપર અમને લઈ જાય છે કે શાન માન સન્માન કેટલું બધું મળે છે અમને લોકોને એમના લીધે થઈ. તો અમને તો સપને ખ્યાલ નહીં હોતો કે આટલી બધા સ્ટેજ ઉપર અમને લઈ જશે, અમને આટલા સ્ટેજ ઉપર બેસાડશે, અમારા આટલા સ્ટેજ ઉપર સન્માન કરશે, એવું તો અમને સપને ખ્યાલ નહીં હોતો. જ્યારે જઈએ ત્યારે અમને ખબર પડે કે આટલું બધું અમારું સન્માન કરે, દાદાના હિસાબે અમારું આટલું બધું સન્માન છે. એમ અમને ગદગદ અંદરથી એ થાય છે, ફિલિંગ થાય છે કે દાદાના જોડે રહીને આટલું બધું અમે શીખ્યા છીએ અને આટલું બધું અમે કામ કરીએ છીએ. આટલું સૌ માળનું બિલ્ડિંગ બન્યું તે જ્યારથી જમીન લીધી ને સાફ કરવાની એ મારી જવાબદારી, ઘાસ કાપવાની એ અમારી જવાબદારી. અને એવી રીતે આખી મેદાન મેદાનમાં અમે સાફ સુફ કરી અને પાયો નાખી ત્યાંથી અમે લોકો સાથે ત્યાં ત્યાં સાઈડ ઉપર.
અને કામનું સંભાળેલું છે અને દેખરેખ રાખેલી છે. અને ક્યારે કેવો માલ આવે, ક્યારે માલ જાય, ક્યારે શું થાય એ બધું તો તમે જાણો છો કે બિલ્ડિંગ બનતી હોય ત્યારે કેવું કેવું થતું હોય છે, બોર બનતો હોય ત્યારે કેવું કેવું થતું હોય છે. અને પાછું દાન ઉઘરાવા જવાનું, પાછું આટલું ધ્યાન રાખવાનું, પછી દાન ઉઘરાવવાનું પાછું અને બધે ફરવાનું પાછું. આવી રીતે અમે આ રીતે કામ કર્યું છે અને આ રીતે કામ કરતા રહીએ છીએ અને હવે કામ કરતા રહીશું હવે એમ. અને મારી ઉંમર કેટલી છે? Seventy three running.
Seventy three, હા, સરસ.
દાદાને અમે સ્વીકાર્યા છે. દાદા કે રાત તો રાત, દિવસ કે તો દિવસ.
સ્વીકાર્યા છે અમારા વડીલ તરીકે.
અને.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.